વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા હરિલીલા કલ્પતરુ ગ્રંથકાર પ્રમાણે શ્રી કૃષ્ણ તેજ શ્રી હરિ છે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ આ ગ્રંથનો સંક્ષિપ્તમાં પરિચય આપી દઉં. તો રઘુવીરજી મહારાજ કૃત હરિલીલા કલ્પતરુ ગ્રંથ 12 સ્કંધની અંદર વહેંચાયેલો છે. 32,000 અનુષ્ટુપ છંદની અંદર ઉદ્ધવ સંપ્રદાયનો સંસ્કૃત સાહિત્યનો આ ગ્રંથ સૌથી મોટો છે. આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજે આ ગ્રંથની અંદર ભગવાન સ્વામિનારાયણના પ્રાગટ્યથી લઈને અંતર્ધાન પર્યંતના ચરિત્રો તથા ભગવાન સ્વામિનારાયણે પોતાને ઉદ્ધવ સંપ્રદાયની ગાદી પર બિરાજમાન કર્યા બાદ પોતે જે જે કાર્ય કરેલા હતા તે ઇત્યાદિકનું વર્ણન આ ગ્રંથની અંદર કરવામાં આવેલું છે. આવા મહામહિન ગ્રંથની ઉપર આચાર્ય શ્રેષ્ઠ રઘુવીરજી મહારાજના પુત્ર ભગવત પ્રસાદજી મહારાજે ટીકાભાષ્ય રચી આ ગ્રંથનું રહસ્ય પ્રગટ કરેલું છે. કેટલાક સંતોના મત પ્રમાણે આ ગ્રંથના રચયિતા અચિંત્યાનંદ બ્રહ્મચારી છે. એઓએ રઘુવીરજી મહારાજના નામ ઉપર આ ગ્રંથની રચના કરેલી છે અને એનું પ્રમાણ ગુણાતીતાનંદ સ્વામીની વાત નંબર 5મા પ્રકરણની 31મી વાતમાં તથા 38મી વાતમાં જોવા મળે છે. ત્યાં સ્વામી કહે છે કે વિધાત્રાનંદ સ્વામી વાળી પત્રી વંચાવીને બોલ્યા, જે આ વાત યથાર્થ જાણ્યા પછી કાંઈ કરવું બાકી રહે નહીં. આ પત્રી ઉપર અચિંત્યાનંદ બ્રહ્મચારી પાસે ગ્રંથ આખો કરાવ્યો છે, તેમાં સંપૂર્ણ વાત આવી ગઈ છે. તથા વાત નંબર 38માં પણ સ્વામી કહે છે કે સર્વોપરી પુરુષોત્તમપણું સમજવું તે હમણાં અચિંત્યાનંદ બ્રહ્મચારી પાસે અમે ગ્રંથ કરાવ્યો, તેમાં સંપૂર્ણ પુરુષોત્તમપણું નાખ્યું છે. અને એક જણે રામકથા વાંચી તે શું 7 કાંડમાં ક્યાંય સ્વામિનારાયણનો મુવાડો પણ છે, એમાં શું વાંચ્યું? આ પ્રમાણે કહી અહીં ગુણાતીતાનંદ સ્વામીના મત પ્રમાણે આ હરિલીલા કલ્પતરુ ગ્રંથ અચિંત્યાનંદ બ્રહ્મચારીએ રચેલો છે એવું આ વાત દ્વારા કહેવાય છે. ગ્રંથ કોઈએ પણ રચેલો હોય, પરંતુ આ ગ્રંથની અંદર પણ ગ્રંથકર્તાએ સ્થાન સ્થાન પર એવું પ્રતિપાદન કરેલું છે કે જે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. જેમ કે હરિલીલા કલ્પતરુ પ્રથમ સ્કંદના 25મા અધ્યાયના 8મા શ્લોકની અંદર કહ્યું છે કે તત્ર આકર્ય સ્વમિત્રાણામ અસુરાણામ ચ ટુક્ષયે હેતુર અત્રૈવ કૃષ્ણસ્ય પ્રાદુર્ભાવમ યયો ક્રુધમ. અર્થાત કે ધર્મદેવે કહેલું વૃત્તાંત સાંભળીને પોતાના મિત્ર દુર્યોધનનો કુટુંબ સહિત વિનાશ કરનાર શ્રી કૃષ્ણ જ આ ધર્મને ઘેર અવતાર ધારણ કરશે તેમ જાણી અશ્વત્થામાને અતિશય ક્રોધ થયો. ધર્મદેવ અને ભક્તિ માતા વૃંદાવનમાં શ્રી કૃષ્ણ ભગવાનની આરાધના કરવાને અર્થે ગયા હતા અને પાછા ફરતા માર્ગમાં અશ્વત્થામા મળે છે અને અશ્વત્થામાને ધર્મદેવ પોતાનો બધો વૃત્તાંત કહે છે. ત્યારે ધર્મદેવના મુખ થકી શ્રી કૃષ્ણ જ પુનઃ પ્રગટ થવાના છે એ વાત સાંભળી અશ્વત્થામા અતિશય ક્રોધાયમાન થયો. આ પ્રમાણે અશ્વત્થામાને પણ ખબર પડી ગઈ કે આ ધર્મના ઘરે સ્વયં શ્રી કૃષ્ણ ભગવાન પ્રગટ થવાના છે. આના દ્વારા એ વાત સ્પષ્ટ થઈ જાય છે કે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન જ ધર્મનંદન હરિકૃષ્ણ રૂપે પ્રગટ થવાના છે. હરિલીલા કલ્પતરુ દ્વિતીય સ્કંદ 7મા અધ્યાયના 34મા શ્લોકની અંદર કહ્યું છે કે વિધીયમાનમ પિત્રાતામ કૃષ્ણ ભક્તિમ વિલોક્યશઃ તામ કૃષ્ણોપી સ્વયં ચક્રે તથૈવાર ભગલીલયા. અર્થાત કે પોતાના પિતા ધર્મદેવને કૃષ્ણ ભક્તિ કરતા જોઈને શ્રીહરિ સાક્ષાત શ્રી કૃષ્ણ જ છે, તો પણ બાળ લીલાથી કૃષ્ણ ભક્તિ કરવા લાગ્યા. અહીં સ્પષ્ટ રૂપે લખેલું છે કે ધર્મનંદન હરિકૃષ્ણ એ કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત શ્રી કૃષ્ણ જ છે. અને શ્રી કૃષ્ણ હોવા છતાં પણ બાળ લીલાથી કૃષ્ણ ભક્તિ કરવા લાગ્યા. આના દ્વારા પણ એ વાત સિદ્ધ થઈ જાય છે કે સાક્ષાત દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન જ ધર્મનંદન હરિકૃષ્ણ રૂપે પ્રગટ થયા. હરિલીલા કલ્પતરુ પ્રથમ સ્કંદના 26મા અધ્યાયના 12મા શ્લોકની અંદર કહ્યું છે કે પૂર્વ શત્રુહી વહ કૃષ્ણ ધર્માત કૌશલ દેશજાત. અર્થાત કે વિંધ્યાવાસીની દેવીએ અસુર કાલિદત્તને કહ્યું કે તમારા પૂર્વનો શત્રુ શ્રી કૃષ્ણ કૌશલ દેશમાં ધર્મદેવ થકી ભક્તિને વિશે પ્રગટ થશે. આ પ્રમાણે વિંધ્યાવાસીની દેવીએ કાલિદત્ત આદિક અસુરોને સ્પષ્ટ રૂપે કહ્યું કે પૂર્વજન્મમાં જે તમારો શત્રુ શ્રી કૃષ્ણ હતો એ જ ધર્મદેવના ઘરે પ્રગટ થશે અને તમારા બધાનો નાશ કરશે. હરિલીલા કલ્પતરુ 2:20-75ની અંદર કહ્યું છે કે તસ્માદ્યેન પુરામલ્લાહ શ્રી કૃષ્ણે નાત્ર નિર્જિતાઃ પ્રાદુર્ભૂત સ એવ ત્વમિત્યંતઃ પ્રતિભાતિનઃ. અર્થાત કે મલ્લો શ્રીહરિ સાથે મલ્લ ક્રીડા કરવા તૈયાર થયા. શ્રીહરિ હજુ બાળ અવસ્થામાં હતા છતાં પણ તેઓ મલ્લો વડે જીતાયા નહીં. ત્યારે મલ્લો વિચારવા લાગ્યા કે પૂર્વે શ્રી કૃષ્ણે ચાણૂર વગેરે મલ્લોને જીત્યા હતા, તે શ્રી કૃષ્ણ તમે ધર્મના ગૃહમાં આવિર્ભાવ પામ્યા છો એવો અમારા અંતરમાં ભાસ થાય છે. અયોધ્યાની અંદર ભગવાન શ્રી હરિ મલ્લોની સાથે મલ્લ ક્રીડા કરતા હતા, ત્યારે બાળ અવસ્થામાં હોવા છતાં પણ પેલા મલ્લોથી ભગવાન શ્રી હરિ જીતાતા નથી. એટલે મલ્લોને નિશ્ચય થઈ ગયો કે આ બાળક કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન છે કે જે શ્રી કૃષ્ણ ભગવાને કૃષ્ણ અવતારમાં ચાણૂર આદિક મલ્લોને જીતેલા હતા. આના દ્વારા પણ એ વાત સ્પષ્ટ થઈ જાય છે કે સાક્ષાત દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ ધર્મનંદન હરિકૃષ્ણ રૂપે પ્રગટ થયા છે. હરિલીલા કલ્પતરુ દ્વિતીય સ્કંદ 21મા અધ્યાયના 6 અને 7મા શ્લોકની અંદર કહ્યું છે કે એવમ વિધાની તે દ્રષ્ટ્વા તત્પદાંકાની ભૂતલે સર્વાતિશાયિની પ્રજ્ઞામ રૂપમ તસ્ય મનોરમમ ન વૈ માનવ બાલોયમ સર્વલોકૈકમંડનમ કૃષ્ણ એવેશ ઇત્થમ હિ નિશ્ચક્યુર મતિશાલિનઃ.
અર્થાત કે અયોધ્યા નગરીના નિવાસીઓએ શ્રી હરિના ચરણ કમળના 16 ચિહ્ન જોઈને તે જ શ્રી હરિની અતિશય બુદ્ધિ તથા મનોહર રૂપ જોઈને સર્વ લોકોના અલંકાર સ્વરૂપ શ્રી હરિ મનુષ્ય બાળક જેવા નથી, પરંતુ આ શ્રી કૃષ્ણ જ છે એમ નિશ્ચય કરવા લાગ્યા. અયોધ્યાની અંદર રહેતા બધા જ લોકોને ભગવાન શ્રી હરિની અલૌકિક મેધા તથા અલૌકિક રૂપ જોઈને નિશ્ચય થઈ ગયો કે આ બાળક કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન છે. હરિલીલા કલ્પતરુ 2:34-35ની અંદર પણ કહ્યું છે કે કૃષ્ણાર્ચાયા વયમ યસ્યઃ પૂજનમ કર્મ હે સદા જ્ઞાત્વા શાપ્યસ્ય વૈ પૂજ્યા વિધિવત સર્વદા સુતૌ. અર્થાત કે ધર્મદેવે પોતાના બંને પુત્રોને બોલાવીને કહ્યું, અમે જે શ્રી કૃષ્ણની મૂર્તિનું હંમેશા પૂજન કરીએ છીએ તે મૂર્તિ પણ આ શ્રી હરિની જ છે એમ જાણીને હે પુત્રો, સર્વદા વિધિ સહિત તમારે તે મૂર્તિ પૂજવી. ધર્મદેવ અંતકાળે પોતાના બંને પુત્ર રામપ્રતાપભાઈ અને ઈચ્છારામભાઈને પોતાની પાસે બોલાવે છે અને કહે છે કે જે શ્રી કૃષ્ણ ભગવાનની હું પૂજા કરું છું એ શ્રી કૃષ્ણ કોઈ અવર નથી, પણ તમારા આ મધ્યમ ભ્રાતા છે. આના દ્વારા પણ એ વાત સિદ્ધ થઈ જાય છે કે સાક્ષાત દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. તે જ પ્રમાણે હરિલીલામ કલ્પતરુ 2:45-54ની અંદર કહ્યું છે, સોથ પશ્યત્સુ પૌરેષુ ત્વમ કૃષ્ણો અસિત્યુદીર્યતમ નત્વા સ્તુત્વાશ્રયમ તસ્ય કૃત્વા ગાત્સ્વાલયમ મુદા. અર્થાત તૈલંગી બ્રાહ્મણ મહાદાન ગ્રહણ કરવાથી શ્વેત વર્ણનો હતો તે શ્યામ વર્ણનો થઈ ગયો. તે પછી શ્રીહરિની કૃપાથી પુનઃ શ્વેત વર્ણનો થઈ ગયો. ત્યારે તે શ્રીહરિની સ્તુતિ કરતા બોલ્યો કે હે હરે, તમો શ્રીકૃષ્ણ વાસુદેવ છું. આ પ્રમાણે કહી નમસ્કાર કરીને સ્તુતિ કરીને શ્રીહરિનો આશ્રય કરીને હર્ષપૂર્વક પોતાના સ્થાને ગયો. આ પ્રમાણે તૈલંગી બ્રાહ્મણ જે હસ્તીનું દાન લેવાથી શ્વેત વર્ણનો હતો તે શ્યામ વર્ણનો થઈ ગયો, પરંતુ ભગવાન શ્રી હરિની કૃપાથી અર્થાત કે નીલકંઠ વર્ણની કૃપાથી એ પુનઃ શ્વેત વર્ણનો થઈ ગયો. ત્યારે એ સ્તુતિ કરતો બોલ્યો કે હે નીલકંઠ વર્ણી, તમે કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત શ્રી કૃષ્ણ વાસુદેવ છો. આના દ્વારા પણ એ વાત સિદ્ધ થઈ ગઈ કે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન જ ધર્મનંદન હરિકૃષ્ણ રૂપે પ્રગટ થયા છે. હરિલીલા કલ્પતરુ 4:39-27માં કહ્યું છે, શ્રી કૃષ્ણ એ ભગવાંસ્તદયમ સમગ્રા ગોપાસ્તદીય ગમન નીતિ નિશ્ચયમ. અર્થાત કે શ્રી હરિને ઘોડા પર જતા જોઈ સીમમાં ગાયો ચરાવતા ગોવાળો બોલ્યા, આ ઘોડા ઉપર બેઠેલા પુરુષ શ્રી કૃષ્ણ ભગવાન જ છે એમ સમગ્ર ગોવાળોએ શ્રી હરિ માટે નિશ્ચય કર્યો. ભગવાન શ્રી હરિ એક સમયે અશ્વ પર બિરાજમાન થઈને જઈ રહ્યા હતા ત્યારે સીમની અંદર ગોવાળો ગાયો ચરાવતા હતા. ભગવાન શ્રી હરિનું રૂપ જોઈને એ બધા જ ગોવાળોએ મનોમન નિશ્ચય કર્યો કે આ ઘોડા પર બિરાજમાન થઈને જે પુરુષ જઈ રહ્યો છે એ કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન છે. આ પ્રમાણે આ વચનથી પણ એવું સિદ્ધ થઈ જાય છે કે દેવકી નંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. હરિલીલા કલ્પતરુ એકાદશ સ્કંદ 34મા અધ્યાયના 19મા શ્લોકની અંદર કહ્યું છે કે સ્વામી નારાયણમ તેષુ સાપસ્ય કૃષ્ણ રૂપિણમ અપ્રાકૃત મણિસ્વર્ણ શ્રીમદ સિંહાસન સ્થિતમ. અર્થાત કે ત્યારબાદ તે વણિક સ્ત્રીએ તે લોકમાં ગોવાળિયાઓ, ગોપીઓ અને ગાયોના સમુદાય તથા દિવ્ય મણિમય આશ્ચર્યકારક રાસ મંડપો જોયા. પછી તે વણિક સ્ત્રીએ તે મંડપમાં શ્રી હરિને કૃષ્ણ સ્વરૂપે દિવ્ય મણિ જડિત સુવર્ણના શોભાયમાન સિંહાસન ઉપર બિરાજેલા જોયા. એક વણિકની સ્ત્રી વલ્લભ સંપ્રદાયનો ત્યાગ કરી ઉદ્ધવ સંપ્રદાયની અંદર આવે છે અને તે વખતે ભગવાન શ્રી હરિ એને વર્તમાન ધરાવી પોતાની આશ્રિત કરે છે અને એને સમાધિ કરાવે છે. ત્યારે સમાધિની અંદર ગોલોક મધ્ય રહેલા અક્ષરધામની અંદર દિવ્ય સિંહાસન પર બિરાજમાન શ્રી હરિને, અર્થાત કે પ્રગટ પ્રમાણ શ્રી હરિને જ કૃષ્ણ રૂપે દેખે છે. આના દ્વારા પણ એ વાત સિદ્ધ થઈ જાય છે કે દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે તે જ ધર્મનંદન હરિકૃષ્ણ છે. એ બંનેમાં કોઈ પણ જાતનો ભેદ નથી. હરિલીલા કલ્પતરુ દ્વિતીય સ્કંદ 56મા અધ્યાયના 31મા શ્લોકની અંદર કહ્યું છે, કૃષ્ણમ હિ કેચિન મુનયો વિવિક્તે વિચિંત્યયંતો હૃદયારવિંદે તમ દિવ્ય તેજોમયમેવ ધાર્મીમ પ્રેક્ષંતતમ ચાદ્ભુત દિવ્ય રૂપમ. અર્થાત કે કેટલાક મુનિઓ એકાંતમાં પોતાના હૃદય કમળમાં શ્રી કૃષ્ણનું ચિંતન કરતા તે સમયે તેજોમય દિવ્ય શ્રી કૃષ્ણને ધર્મના પુત્ર શ્રી હરિરૂપે દેખતા, પછી આશ્ચર્યવાળું દિવ્ય રૂપ જેને છે એવા શ્રી કૃષ્ણને તથા વર્ણિવેશ શ્રીહરિને જોતા. આ પ્રમાણે લોએજપુર ગામની અંદર રહેલા સંતો જ્યારે હૃદયની અંદર ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન કરતા હતા ત્યારે એ શ્રી કૃષ્ણ રૂપે શ્રી હરિને જ જોતા હતા અને આના દ્વારા એ વાત સ્પષ્ટ થઈ કે શ્રી કૃષ્ણ એ કોઈ અવર નથી, પરંતુ સાક્ષાત ધર્મનંદન શ્રી હરિ છે. તેમ હરિલીલા કલ્પતરુ અષ્ટમ સ્કંદના 54મા અધ્યાયના 24મા શ્લોકમાં નંદ સંતો કહે છે કે તમ દ્રષ્ટ પૂર્વો ભગવન નશી સત્વામ તદ્વયમ વિદ્મ ઇહાખિલેશમ યો અસ્મત્પતિસ્ત્વમ ભવતીશ સાક્ષાત રાધા રમાયુક્ષ ભવાન હિ કૃષ્ણ. અર્થાત કે હે ભગવાન, હે ઈશ, પૂર્વે પણ આપના અમે આવા દર્શન કર્યા છે, માટે આપ અખિલેશ્વર છો એમ આ લોકમાં અમો જાણીએ છીએ. હે ઈશ, હે સ્વામીન, આપ અમારા સ્વામી છો અને તે જ રાધા રમા સહિત કૃષ્ણ પણ આપ જ છો. પંચાળામાં રાસ દરમિયાન ભગવાન શ્રી હરિએ નંદ સંતોને પોતાના દિવ્ય રૂપે દર્શન કરાવ્યા ત્યારે નંદ સંતો કહે છે કે હે હરિ, રાધા રમા સહિત શ્રી કૃષ્ણ પણ તમે જ છો. આના દ્વારા પણ એ વાત સિદ્ધ થઈ જાય છે કે સાક્ષાત દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે, તે જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. પરંતુ શ્રી કૃષ્ણ અને ભગત પ્રમાણ શ્રીહરિ એ કોઈ અલગ તત્વ નથી, બંને એક જ છે. હરિલીલા કલ્પતરુ દ્વિતીય સ્કંદ 59મા અધ્યાયના 48મા શ્લોકની અંદર કહ્યું છે કે તેજો માધુર્ય સૌંદર્ય ભ્રાજિતાવયવ શ્રિયમ શ્રિયા અપ્રતિમયા જુષ્ટમ કોટી કામ સ્મયચ્છિદા. અર્થાત કે સ્વાભાવિક મનોહર પ્રકાશ, મનોહર સુંદરપણું વગેરેથી દદીપ્યમાન અવયવમાં લોકોત્તર શોભાવાળા કરોડો કામદેવના સૌંદર્યની શોભાનો તિરસ્કાર કરનારી અનુપમ લક્ષ્મીથી સેવાયેલા શ્રી હરિને ગોલોક મધ્યે આવેલા અક્ષરધામની અંદર ભક્તોએ જોયા. અહીં સ્પષ્ટ રૂપે એવું કહેલું છે કે ગોલોકના મધ્યની અંદર અક્ષરધામ આવેલું છે ને અક્ષરધામમાં ભગવાન શ્રી હરિ પોતાની પટ્ટ મહિષી લક્ષ્મીજી દ્વારા સેવાયેલા છે. જે લોકોએ જોવું હોય એ હરિલીલા કલ્પતરુ દ્વિતીય સ્કંદ 59મો અધ્યાય 48મો શ્લોક જોઈ લે, એની અંદર આ વાત લખાયેલી છે.
તેમ હરિલીલા કલ્પતરુ દ્વિતીય સ્કંદ અધ્યાય 14 શ્લોક 8ની અંદર કહ્યું છે કે દિવ્યાલંકાર વસ્ત્રાભિ પશ્યંતીભિર હરિમ મુદા રાધારમાદિભિર્યુક્તમ શક્તિભિર્ભૂરિભિ તથા. અર્થાત કે કરોડો કરોડો સૂર્યના સમાન પ્રકાશવાળા, કિશોરા અવસ્થાવાળા, દિવ્યાકૃતિવાળા અસંખ્ય શ્રેષ્ઠ અક્ષરમુક્તો તે ધામમાં છે. કયા ધામમાં? તો એ અક્ષરધામની અંદર છે. તેવી જ રીતે જે દિવ્યાલંકાર અને વસ્ત્રો ધારણ કરી હર્ષપૂર્વક શ્રીહરિને જુએ છે તે રાધા રમા આદિ શક્તિઓથી યુક્ત છે. આ પ્રમાણે અહીં ગોલોક મધ્યે આવેલા અક્ષરધામમાં પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રીહરિ રમા રાધા આદિક શક્તિઓથી સેવાયેલા છે એવું કહેલું છે. હરિલીલા કલ્પતરુ સ્કંદ 3 અધ્યાય 37 શ્લોક 30ની અંદર કહ્યું છે કે તસ્માન મુમુક્ષુભિઃ કાર્યા ભક્તિ સાક્ષાત રમાપતિ સ્વધર્મ જ્ઞાન વૈરાગ્ય મહાત્મ્ય જ્ઞાન સંયુતા. અર્થાત કે તેથી મુમુક્ષુએ લક્ષ્મીના પતિ આ પ્રત્યક્ષ પુરુષોત્તમની સ્વધર્મ જ્ઞાન વૈરાગ્ય અને મહાત્મય જ્ઞાન સહિત ભક્તિ કરવી. અહીં પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિને લક્ષ્મીજીના પતિ કહેલા છે અને આના દ્વારા એવું સ્પષ્ટ થઈ જાય છે કે પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ પણ લક્ષ્મીજીના પતિ છે. તે જ પ્રમાણે હરિલીલા કલ્પતરુ સ્કંદ 4 અધ્યાય 49 શ્લોક 1 અને 2માં રઘુવીરજી મહારાજ કહી રહ્યા છે કે દ્રષ્ટો અસ્માભિ ચિદાકાશો બુધા બ્રહ્મપુરે યયમ માયાપરે અક્ષરે મુક્તૈઃ સેવ્યમાન પદાંબુજ સેવિતો ભક્તિધર્માભ્યામ રાધા લક્ષ્મ્યાદિભિસ્તથા એવં તાન વિસ્મિતા કેચિત પ્રાહુરેવાતિ નિવૃત્તાઃ. અર્થાત કે હે પંડિતો, માયા પર ચિદાકાશરૂપ બ્રહ્મપુરમાં અક્ષર મુક્તોએ સેવ્યા છે ચરણકમળ જેમના, એવા આ શ્રીહરિને અમોએ જોયા. વળી ભક્તિ અને ધર્મ તથા રાધા લક્ષ્મી આદિથી સેવાયેલા શ્રીહરિને અમોએ જોયા. એ પ્રકારે અત્યંત સુખ પામેલા સમાધિવાળા જનો આશ્ચર્ય પામેલા શાસ્ત્રીઓને કહેતા હતા. આ પ્રમાણે કહી અહીં પણ રઘુવીરજી મહારાજ કે અચિંત્યાનંદ બ્રહ્મચારી એવું કહી રહ્યા છે કે અક્ષરધામની અંદર પણ રાધા લક્ષ્મી આદિક સ્ત્રી છે તથા ભક્તિ દેવી આદિક સ્ત્રીઓ છે. આ પ્રમાણે કહી જે બંદિયા ખૂણિયા એવું કહેતા હતા કે અક્ષરધામમાં સ્ત્રીઓનો સદભાવ નથી, એ લોકોના એ મતનું, એ માન્યતાનું ખંડન થઈ જાય છે.
હરિલીલા કલ્પતરુ એકાદશ સ્કંદ 20મા અધ્યાયના 11 અને 12મા શ્લોકની અંદર કહ્યું છે કે તે અપ્રાકૃતાંશ તથા મુક્તાન અસંખ્યાન અક્ષરાભિધાન દિવ્ય ઐશ્વર્યાણી ચેક્ષંત દિવ્યામ લક્ષ્મી ચ રાધિકામ તત્રેક્ષા તાથ ધર્મમ તે પરિવારેણ સંયુતમ તથા મૂર્તિમતો વેદાન ભક્તિમ દિવ્યાકૃતિમ તથા. અર્થાત કે તેમણે અસંખ્ય દિવ્ય અક્ષરમુક્તો, દિવ્ય ઐશ્વર્યો, દિવ્ય લક્ષ્મી તથા દિવ્ય રાધાને જોયા. તે અક્ષરધામમાં પોતાના પરિવાર સહિત ધર્મદેવ તથા દિવ્યાકૃતિ ભક્તિ તથા મૂર્તિવાન વેદોને પણ તેમણે જોયા. સમાધિ અવસ્થાની અંદર ભગવત ભક્તોએ શું જોયું? તો દિવ્ય અક્ષરધામની અંદર રાધા લક્ષ્મી અને ભક્તિ દેવી સહિત ભગવાન શ્રી હરિને જોયા. આના દ્વારા એ વાત સ્પષ્ટ થઈ ગઈ કે અક્ષરધામની અંદર પણ લક્ષ્મીજી છે, રાધાજી છે તથા ભક્તિ દેવી પણ છે. એટલે જે લોકો એવું કહે છે કે અક્ષરધામની અંદર રાધા લક્ષ્મીનો યોગ નથી, એ લોકોની એ માન્યતાનું રઘુવીરજી મહારાજ કે અચિંત્યાનંદ બ્રહ્મચારી સ્પષ્ટ રૂપે ખંડન કરી દે છે અને એવું કહે છે કે અક્ષરધામની અંદર પણ રાધાજી છે તથા લક્ષ્મીજી પણ છે. હરિલીલા કલ્પતરુ સ્કંદ 6 અધ્યાય 18 શ્લોક 17ની અંદર ચૈતન્યાનંદ મુનિ સ્તુતિ કરતા બોલ્યા કે વપુરતિશય શ્રીજુષ્ટમ તે સદા મુનિ સેવિતમ સ્વરુદિ સહજાનંદ સ્વામીન દધામી પરમ હરે. અર્થાત કે હે સહજાનંદ, હે સ્વામીન, હે અખિલ, હે સતપતિ, સદા સર્વાતિશાયી સુંદરતારૂપ લક્ષ્મીથી યુક્ત છો. આ પ્રમાણે કહી ચૈતન્યાનંદ સ્વામીએ એવું કહ્યું કે પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિ પણ નિત્ય લક્ષ્મીજીથી સંયોગ પામેલા છે. જ્યારે પરબ્રહ્મ પરમાત્મા એકાકી હોય ત્યારે એવું સમજવાનું છે કે લક્ષ્મીજી અને રાધાજી એમના શ્રી અંગની અંદર લીન થઈ ગયા છે, પરંતુ પરબ્રહ્મ પરમાત્મા લક્ષ્મીજીથી રહિત ક્યારે પણ રહેતા નથી. લક્ષ્મીજી શ્રીમન નારાયણ ભગવાનના વક્ષસ્થલની અંદર અખંડ રહ્યા છે અને પ્રગટ પ્રમાણ ભગવાન શ્રી હરિના વક્ષસ્થલ પર પણ શ્રી વત્સનું ચિહ્ન હતું. આ પ્રમાણે કહી પ્રગટ પ્રમાણ શ્રી હરિ પણ નિત્ય લક્ષ્મીજીથી યુક્ત છે એવું હરિલીલા કલ્પતારુકાર કહી રહ્યા છે. તે જ પ્રમાણે હરિલીલા કલ્પતરુ અષ્ટમ સ્કંદ અધ્યાય 54 શ્લોક 15માં ભગવાન શ્રી હરિએ નંદ સંતોને સમાધિ કરાવી ત્યારે એ લોકોએ સમાધિમાં શું જોયું તો એનું વર્ણન કરતા રઘુવીરજી મહારાજ તથા અચિંત્યાનંદ બ્રહ્મચારીજી કહે છે કે પ્રેમણા સદ્રત્ન દંડેન ચામરેણાતિ ચારુણા વિજયંતી તમતુલમ તદ્વિધામ રાધિકામ તથા, અર્થાત કે અનુપમ શ્રીહરિને શોભાયમાન રત્નદંડવાળા અતિ સુંદર ચામરથી પવન નાખતા એ પ્રકારના લક્ષ્મીજી સમાન વિશેષણવાળા શ્રી રાધિકાજીને પણ લક્ષ્મીજીની માફક શ્રીહરિની ડાબી બાજુએ સાધુઓ જોતા હતા. અને આના દ્વારા એ વાત સિદ્ધ થઈ જાય છે કે અક્ષરધામની અંદર પણ લક્ષ્મીજી અને રાધાજી રૂપ સ્ત્રી છે, છે ને છે. એટલે જે લોકો એવું કહે છે કે અક્ષરધામની અંદર કેવલ સાધુઓ જ છે, ભગવાધારી સાધુઓ જ ત્યાં છે, બીજું કોઈ છે નહીં, સ્ત્રીની તો ગંધ પણ નથી, એ લોકોએ આ વચનો જે છે એ જોવા યોગ્ય છે. કારણ કે આ વચનો અચિંત્યાનંદ બ્રહ્મચારી તથા રઘુવીરજી મહારાજે લખેલા છે અને આ પ્રમાણે કહી એઓએ અક્ષરધામમાં પણ સ્ત્રીઓનો સદભાવ સ્વીકારેલો છે. આવી તો કંઈ કેટલીય વાતો આ હરિલીલા કલ્પતરુની અંદર લખેલી છે, પરંતુ વિસ્તાર ભયથી હું એનો ઉલ્લેખ કરતો નથી. આ પ્રમાણે અચિંત્યાનંદ બ્રહ્મચારીએ પોતાના ગુરુ સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની વાતો પ્રકરણ 5 આજ્ઞા 31 તથા 38 અનુસાર એઓએ જે આજ્ઞા કરી હતી કે તમે એક એવો ગ્રંથ બનાવો કે જેની અંદર પુરુષોત્તમપણું યથાર્થપણે કહ્યું હોય, તે આજ્ઞા અનુસાર એઓએ આ હરિલીલા કલ્પતરુ નામના ગ્રંથની રચના કરી, જેમાં તેઓએ પુરુષોત્તમપણું યથાર્થપણે નાખેલું છે. જેમાં તેઓએ ગુરુની આજ્ઞા મુજબ રામકૃષ્ણાદિક અવતાર સાથે શ્રીહરિની અભિન્નતા બતાવેલી છે. અક્ષરધામમાં પણ રાધાજી, લક્ષ્મીજી, ભક્તિ માતા આદિક સ્ત્રીઓનો સદભાવ સ્વીકાર કરેલો છે. બધા જ અવતારોને પૂર્ણ બતાવેલા છે અને ભગવાન શ્રી હરિ સાથે એની અભિન્નતા બતાવી એઓએ ગુરુ આજ્ઞાનું પાલન કરેલું છે. આ પ્રમાણે ભક્તો હરિલીલા કલ્પતુકારનો પણ એવો અભિપ્રાય છે કે સાક્ષાત દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન છે, એ જ ધર્મનંદન હરિકૃષ્ણ મહારાજ છે. દેવકીનંદન શ્રી કૃષ્ણ ભગવાન જ હરિકૃષ્ણ રૂપ ધારણ કરીને આ ધરાતલની ઉપર પ્રગટ થયા હતા. આ પ્રમાણે હરિલીલા કલ્પતારુકારનું કહેવું છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી લે. સ્વામીની વાતોની અંદર આ પાંચમા પ્રકરણની 31મી વાત તથા 38મી વાત મને બહુ સારી લાગેલી છે, જેની અંદર સ્વામીએ અચિંત્યાનંદ બ્રહ્મચારી પાસે હરિલીલા કલ્પતરુ જેવો સુંદર ગ્રંથ રચાવેલો છે, જેમાં તેઓએ યથાર્થપણે પુરુષોત્તમપણું પ્રતિપાદન કરેલું છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.